हम हमारा हक मांगते
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते
नहीं किसी से भीख मांगते।
બંધ કરો ભાઈ, બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. ન્યાય આપો, ન્યાય આપો.
વિદ્યાર્થીને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
વિદ્યાર્થીને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
વિદ્યાર્થીને ન્યાય આપો.
We want justice. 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 ન્યાય આપો, ન્યાય આપો.
છીએ કે અમારી સાથે અન્યાય થયો છે, અમને ન્યાય આપો. જો ન્યાય નથી આપતા તો હું ચોક્કસપણે કહું છું કે પહેલા વહેલા ગાંધી ચિંધ્યા માર્ગે ચાલીએ છીએ, એમાં ના જ નથી, પરંતુ જો તમે અમને મજબૂર કરશો તો અમે ભગતસિંહના માર્ગે પણ ચાલીશું. પણ પહેલી અમારી પ્રાયોરિટી છે કે અમે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલી અને અમારા વિદ્યાર્થીઓને જે અન્યાય થયો છે એ અન્યાયની સામે અમે ન્યાયની ગુહાર લગાવીએ છીએ. આ અમારી માંગણી છે. આ માધ્યમથી જેટલા પણ લોકો અમને સાંભળે છે, અંદર બેઠા સચિવ, અહીંયા ઉપસ્થિત પોલીસ અધિકારી, ગૌણ સેવાના અધિકારીઓ, એ તમામને અમે કહીએ છીએ કે અમે અત્યારે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અહીંયા બેઠા એ તમામ પીડિત લોકો છે. જો તમે જરા પણ દાદાગીરી, જબરદસ્તી, તાનાશાહી જે પણ કર્યું તો પછી આગળના દિવસોમાં કદાચ અત્યારે બની શકે 100ની સંખ્યા છે તો પછી 5000ની સંખ્યા કરતા પણ અને 50,000ની સંખ્યા કરતા પણ અમને આવડે છે. અમે ભૂતકાળમાં બિન સચિવાલય વખતે આ જ જગ્યાએ કરી ચૂક્યા છીએ. એટલે મહેરબાની કરીને કહીએ છીએ કે ભાઈ, અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને અમારી રજૂઆત સાંભળવામાં આવે. કઈ ગૌણ સેવાના સચિવ કે ગૌણ સેવાના ભરતી બોર્ડના અધ્યક્ષ અમારા ટેક્સના પૈસામાંથી પગાર લે છે, કે એના બાપુજીની પેઢી ગૌણ સેવા નથી? જો એના બાપુજીની પેઢી ન હોય અને પોતાને રાજા ન સમજતા હોય તો બહાર આવીને અમારી સાથે રજૂઆત અથવા તો અમારી જે માંગણી છે એ સાંભળે. અને અમે એમ જ કે તમે અમારો પક્ષ સાંભળો, અમે તમારો પક્ષ સાંભળીશું. અમારે કઈ અહીંયા માથાકૂટ કરવા કે અમે કોઈ દાદાગીરી કરવા નથી આવ્યા. અમે પણ અમારો પક્ષ રાખવા માટે જ આવ્યા છીએ, કેમ કે અમારે એટલા માર્ક થાય છે કે જેને કારણે અમે પરીક્ષામાં ઇન થઈ શકીએ એવું અમારું માનવું છે. તો તમે શા માટે અમને ઇન ન કર્યા એ તમે પક્ષ રાખો. આમાં ક્યાંય પણ ખોટી માંગણી છે?
તો આપણે આ માંગણી સાથે અહીંયા બેસવાનું છે. હું બધાને વિનંતી કરું છું કે શાંતિથી અહીંયા આપણે ગૌણ સેવાના સચિવને મળવા આવ્યા છીએ. ગૌણ સેવાના સચિવ અમારી સાથે મુલાકાત કરે એ આપણી રજૂઆત છે. અમે આવેદનપત્ર નિવેદન લઈને આવ્યા છીએ. અમારું આવેદનપત્ર નિવેદન એ ગૌણ સેવાના સચિવ અથવા તો ભરતી બોર્ડના અધ્યક્ષ એ સ્વીકારે અને અમને એમાં જવાબ આપે. આગળના દિવસોમાં અમારે અમારી રણનીતિ કઈ રીતે બનાવી તો અમને પણ ખ્યાલ આવે. બાકી બંધ બારણે કે બંધ બાજી રમવી એ અમને પસંદ નથી. હું ફરીથી કહું છું કે ભલે અત્યારે આપણે 5 હોય, 50 હોય કે 500 હોય, પણ યાદ રાખજો, આપણે બધા એકજૂટ રહેવાનું છે. કારણ કે ઘણા બધા એવા પરિબળો કામ કરશે, તોડવાના, ક્યાંક ડરાવવાના, ક્યાંક ધમકાવવાના, આવા પરિબળો છે. એ પરિબળો કામ કરશે, પણ એ પરિબળોથી જો તમે ડરી ગયા, એ પરિબળોથી તમે ગભરાઈ ગયા અને ઘરે જતા રહ્યા, તો યાદ રાખજો કે તમારે ઘરે બેસવાનો જ વારો છે. તમે નોકરીના લાયક નથી એવું માની લેજો. કેમ કે આ ગુજરાત રાજ્ય સરકારની જેટલી પણ ભરતીઓ થાય છે એમાં એક અદ્રશ્ય રીતે એક પડાવ છે અને એ પડાવનું નામ છે આંદોલન. જ્યાં સુધી તમે પડાવ પાર નથી કરતા ને ત્યારે જોઈ લેવાની છૂટ છે. બિન સચિવાલય હેડ ક્લાર્કથી લઈને ઘણા બધા હવે ગૌણ સેવાની ભરતીઓના ઉદાહરણ આપી શકું છું. એ બધી જ જગ્યાએ ક્યાંક ને ક્યાંક એ પડાવ પાર કરવો પડ્યો છે.
ન્યાય આપો, ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते,
नहीं किसी से
नहीं चलेगी, नहीं चलेगी।
तानाशाही नहीं चलेगी।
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 नहीं चलेगी, नहीं चलेगी।
तानाशाही नहीं चलेगी।